ભરૂચ જિલ્લામાં આઠ માર્ચે યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતે એક દિવસમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. આ લોક અદાલતમાં કુલ અગિયાર હજાર આઠસો એકવીસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં દસ વર્ષ જૂના સાત કેસોનો પણ સમાવેશ થાય છે.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હીના આદેશ અનુસાર આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન આર કે દેસાઈના માર્ગદર્શન અને સેક્રેટરી ડીબી તિવારીના સંચાલન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. લોક અદાલતમાં કુલ પચીસ હજાર એકસો સત્યાસી કેસો નિકાલ માટે મૂકવામાં આવ્યા હતા, જેમાંથી પોસ્ટ લિટિગેશનના ચાર હજાર સાતસો આઠ અને પ્રી લિટિગેશનના સાત હજાર એકસો તેર કેસોનો નિકાલ થયો છે. આ અદાલતમાં તેર પોઈન્ટ બાવીસ કરોડથી વધુની રકમના વ્યવહારોનું સેટલમેન્ટ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ભરૂચ હેડક્વાર્ટરના ન્યાયાધીશો, વકીલ બારના હોદ્દેદારો, સરકારી વકીલો, ન્યાય ખાતાના કર્મચારીઓ તેમજ ડીજીવીસીએલ, બેંકો અને નાણાકીય સંસ્થાઓના અધિકારીઓ હાજર રહ્યા હતા. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ અને અન્ય ન્યાયાધીશોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલતની શરૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું D B Tiwari, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ભરૂચ. આજ રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નઈ દિલ્હી તથા ગુજરાત કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા તથા તમામ તાલુકાઓમાં તમામ ન્યાયાલયો ન્યાયાલયમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં આશરે નવ હજાર જેવા પેન્ડિંગ કેસો મૂકવામાં આવેલા છે અને પંદર હજાર જેવા ફાઇનાન્શિયલ સંસ્થાઓ, બેન્કોના કેસો જે દાખલ કોર્ટમાં દાખલ કરવા બાકી હોય એવા કેસો મૂકીને કોર્ટમાં કેસો દાખલ થાય એના પહેલાં એ કેસનો અંત લાવવાનો પ્રયાસ કરવામાં પ્રયાસ કરવામાં આવશે. આ લોક અદાલતમાં પક્ષકારો એ પોતાના કેસનો નિકાલ કરવાથી તેમના જે તકરાર હોય પક્ષકારો વચ્ચે તેનો કાયમી અંત આવતો હોય છે અને તેમના દ્વારા જે કોર્ટમાં કોર્ટ ફીસ ભરવામાં આવે છે તેનું પણ સો સો ટકા રિફંડ કરવામાં આવે છે અને કાયમી અંત આવતો હોય છે. કેમ કે આ લોક અદાલત જે હુકમનામું થાય છે તેનો કોઈ અપીલની જોગવાઈ નથી, એટલે જે પક્ષકારો જે તકરાર છે એનો કાયમી અંત આવતો હોય છે અને ત્યાં સંબંધો જળવાઈ રહે છે. આજે લોક અદાલતમાં આશરે દસ એક હજાર જેવી ઈ ચલણ નોટિસો પણ કરવામાં આવેલી છે. એમાં પક્ષકારોને વિનંતી કરું છું કે તે તેમના જે વાહનો ઈ મેમો આવ્યા હોય તે એનું ભરપાઈ કરી ભવિષ્યમાં થનાર જે કાયદાકીય કાર્યવાહીથી તે બચી શકે છે. આથી હું તમામ ભરૂચજનોને અપીલ કરું છું કે તેઓ આ જો યોજનાર રાષ્ટ્રીય લોક અદાલતનો મહત્તમ લાભ લે અને તેનું જે તકરાર છે એનું કાયમી અંત લાવે. ધન્યવાદ.